નારી તું નારાયણી, નારી રતનની ખાણ, અરે નારીથી નર ઉપજે ઓ ધ્રુવ પ્રહલાદ સમા.
ગઈકાલે જે વાત કરી હતી ને, હે ને, સ્ત્રીમાં એ શક્તિ છે, જગદંબામાં એ શક્તિ છે કે પોતાના જેવું બીજું શરીર ઉત્પન્ન કરી શકે, બીજા કોઈની તાકાત નથી. શાસ્ત્રમાં કહ્યું છે કે નર નારાયણ થઈ જાય, પણ એ નરને જન્મવા માટે તો કોઈ માનો ખોળો જ જોઈએ. શ્રી અંબે નાન્ય દસ્તી સનાતનમ. ધર્મ એક જ છે. ઘણી બધી ચર્ચાઓના અંતે ઘણું બધું આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ. ઘણાને તો ટેવ હોય, મોબાઈલમાં રીલ ચાલુ ને ચાલુ જ હોય, ડિબેટો જ સાંભળતા હોય. પણ એનો અંત આજ કહી દઉં છું તમને. સનાતનની અહીંયા વાત નીકળી છે એટલે સનાતન એટલે ધર્મ. ધર્મ એક જ હોય અને એ ધર્મનું નામ છે નિષ્ઠા. Then there are question. What is the meaning of નિષ્ઠા? નિષ્ઠા કોને કહેવાય? સમજાવવા માટે થઈને ઇંગ્લિશનો જ શબ્દ છે, પણ તમને બધાને તરત, અને એમાં હાલની જનરેશનને તરત ખબર પડે એના માટે, Your inner loyalty is નિષ્ઠા. તમે કેવા છો એ જાણવું હોય ને તો તમારા બેડરૂમનો દરવાજો બંધ કરીને એકલા બેસવાનું અને જે વિચાર આવે ને એ સાચો, તમે એવા છો. એકાંતમાં જ પોતાની જાતને ઓળખી શકાય, એકાંતમાં જ ખબર પડે કે આપણે કેવા છીએ. એટલે ધર્મ એટલે નિષ્ઠા. જે તમારું કર્મ છે, જે કર્તવ્ય છે, જે પણ આપ કરતા હો એમાં તમારી નિષ્ઠા ભળે ને એટલે તમારી લોયલ્ટી, તમારું સાચાપણું એમાં ભળે એટલે એ સનાતન છે, એ ધર્મ છે. ધર્મની સૌથી મોટી વ્યાખ્યા નિષ્ઠાવાન રહેવું. અને આવા નિષ્ઠાવાન સ્ત્રી અને પુરુષોનો જે સમૂહ છે ને એને જ અહીંયા શાસ્ત્ર આદિકાળથી સનાતન કહે છે. શ્રી અંબે.
કી જય.
આ સનાતનની વ્યાખ્યા.